કે આ હુક વારંવાર ઘસાઈ જાય છે, જેથી કે નવું ટ્રેલર લેવા જાઓ કે જૂનું ટ્રેલર લેવા જાઓ ત્યાં અવશ્ય આ વસ્તુ ચેક કરવાની. તમે જોવો છો કે આરામથી આ જૂતી જાય. પાયો નાખવાની એક સિસ્ટમ છે, ઘણા ખેડૂત મિત્રોને ખબર નથી. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra યુટ્યુબ ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ છે કે શૈલેષભાઈ હુકના સેટિંગ વિશે વિડીયો બનાવો, હુક વિશે વિડીયો બનાવો, કેવો હુક ટ્રેક્ટરમાં લગાવવો જોઈએ જેથી ફાયદો રહે. હુક અવાજ કરે છે અને જે ઓટોમેટિક હુક છે, જેમ કે એમાં ઘસારો લાગે છે, વારંવાર ઘસાઈ જાય છે, તો એના માટેથી સર્વોત્તમ સોલ્યુશન શું છે અને આજે XYZ આ વિડીયોમાં જાણશો એટલે તમને તમારું જે ટ્રેક્ટર બેલેન્સિંગથી ટ્રેલરમાં નથી હાલતું એના કારણો તમને આજે બતાવી દઉં કે ઠેકડા મારી જાય છે ટ્રેલર. આપણે જે માર્ગમાં હાંકે જતા હોય ભરેલું ટ્રેલર અને તમે લીવર દો તો ટ્રેક્ટર વાઇબ્રેશન પકડી જાય છે, ઠેકડા મારવા માંડે છે. તો આજે તમે આ વિડીયો સંપૂર્ણ રીતે જોવો. જે લોકો જેસીબીમાં અત્યારે ટ્રેક્ટર હાંકે છે, ટાયર્સમાં, ખાતરમાં, અને તમને હાંકવાની મજા નથી હાંકતા, કોઈ કાપ અત્યારે તળાવમાંથી છૂટા પડ્યા છે અને નીકળતા હોય અને કાપમાં ટ્રેક્ટર હાંકતા હોય, તો ખાસ કરીને આપણે ટ્રેલરનો ઉપયોગ બહુ અત્યારે ઉનાળામાં જ કરતા હોય છે, પણ આપને આવા બધા પ્રશ્ન આવે છે, આપણે જાણતા નથી ત્યારે આપણે થોડુંક દુઃખી થાય છે. પણ આજે આ વિડીયો XYZ જોવો અને જાણો કે આ હુક કાયદેસર કઈ રીતે વાપરવામાં આવે છે, ટ્રેક્ટર ટ્રેલરમાં કઈ રીતે હાંકવામાં આવે છે, તે આજે વિડીયોમાં વાત કરી. સૌપ્રથમ તમને હુક વિશે કહી દઉં કે અમારી પાસે ઓટોમેટિક હુક, આ ઓટોમેટિક હુક ગુજરાતમાં તો વધારે છે જ. હવે આના પ્રશ્નો પહેલા કહી દઉં કે લોકોને વારંવાર આ ઘસાઈ જાય છે. તમે બતાવજો ભાઈ કે આ હુક વારંવાર ઘસાઈ જાય છે, જેથી આ વેલ્ડિંગથી આપણે ભરાવવો પડે છે. કહેવાનો અર્થ એ છે, એ અવાજ પણ બહુ કરતો હોય છે. હવે વારંવાર ઘસાઈ જાય નહીં એના માટેથી તમને એક પહેલો ઉપાય કહી દઉં કે આ જ્યારે હુક હોય આને જોડાવવું હોય ત્યારે આપણે ગિરીશ હોય, આ ગિરીશ આમાં એટલું કામ કરે છે, તમે જોઈ લેજો કે ગિરીશ લગાડવાનો ફાયદો. આને આમાં ચોપડી દો થોડુંક અમથું ગિરીશ મિત્રો અહીંયા લગાડવાથી આ તમે આખો દિવસ જ્યારે ટ્રેલર જોડાવો, તમારે હાંકવું છે 2-3 દિવસ એક જ ધારું જેસીબીમાં ટ્રેલરમાં ક્યાંય પણ, તો આ રીતે ગિરીશ લગાડી દેવું, જેથી કરીને આ એક એટલી સ્મૂથ વસ્તુ બની જાય. જેમ આપણે ગિરીશ જ્યાં લગાડેલું હોય ત્યાં કોઈ પણ જાતનો ઘસારો લાગતો નથી. જ્યારે તમને યાદ આવે ત્યારે જોડાવો, ત્યારે યાદ આવે કે ભાઈ આપણે જાજુ જેસીબીમાં અને ટ્રેક્ટર ટ્રેલરમાં હાંકવું છે, તો એક વખત ગિરીશ લગાડીને જોડાવો, એટલે તમારું જે આ નાકું પણ નહીં ઘસાય ટ્રેલરનું. મિત્રો આ ટ્રેલરના આપણે 7-8 વર્ષ થઈ ગયા છે, હજી આનું નાકું નોર્મલ અહીંયા ઘસાણું છે, જેમ કે અહીંયા એકય વખત વેલ્ડિંગ ભરેલું નથી. આ હુકમાં 1થી 2 વખત આપણે વેલ્ડિંગ ભરાવેલું છે.
હુંક જાજો ઘસાઈ જાય, હુંક એવી વસ્તુ છે ઘણા લોકો ધ્યાન નથી આપતા, જાજો ઘસાઈ જાય ત્યારે વેલ્ડિંગ કરાવવા જાય છે. તમે વર્ષે એક વખત, જો જેને જાજુ ટ્રેલરમાં હાલે છે તો એને બે વખત એને વેલ્ડિંગ ભરાવી લેવું જોઈએ, કારણ કે જે તમે વેલ્ડિંગ ભરાવા જાશો તો આજે તમે ઓછું ઘસાણું હોય છે એટલે તમારું વેલ્ડિંગ થોડુંક જ આવશે. જે અંદરનો જે હૂંક છે, જે લોખંડ છે, એ લોખંડ હાવ ઘહાઈ જાય એટલે હૂંક નબળો પડી જાય. પણ જેટલું ઓછું ઘહાય ત્યાં જ તમે વેલ્ડિંગ ભરાવ્યા રાખવાનું છે અને તમને ખર્ચો પણ ઓછો આવશે વેલ્ડિંગ ભરાવાનો. અને એમાંય ગિરીશનો ઉપયોગને અથવા ગિરીશ તમારે ટાઈમ ના હોય કે માની લ્યો કે છોડાવવું નથી અને એમને કરવું છે, સમય નથી, તો આપણે ઓઇલ હોય ભરેલું તો એની એક કુકીથી ઓઇલની પિચકારી ત્યાં મારી દઈએ આપણે, એટલે ઓઇલ ત્યાં આવી ગયું તો પણ એને અવાજ નહીં કરે, ઘસારો નહીં લાગુ પડે. આ વસ્તુ તમે બધાએ જાણી લીધી છે. હવે મહત્વનો પોઈન્ટ તમારા માટે એ લઈ આવું છું, હું કેવા વાપરવા જોઈએ, ઓટોમેટિક વાપરવા જોઈએ અથવા સાદા જે આપણે પિન નાખે છે એ હુક વાપરવા જોઈએ. તો અત્યારે આપણે પેલા નંબરમાં વાત કરી કે જે જોઈન્ટ હુક આવે છે પિન નાખવા વાળો. હવે એમાં એક પ્રશ્ન છે, કેવો પ્રશ્ન? તો કે એ હુક છે ને અહીંયા રહે છે, પીટીઓની બાજુમાં રહે છે, આ ટ્રેક્ટરથી હુક દૂર રહે છે, એટલે જે ટ્રેલરનું નાકું છે આ એ અહીંયા રહે છે, ટ્રેલર અહીંયા જૂતે છે. જેટલું ટ્રેલર બહારની સાઈડ જૂતશે એટલો મોરો ઠેકડા મારશે અને જેટલો હુક અંદરની સાઈડ જાહે એટલું ટ્રેક્ટર ઠેકડા મારશે નહીં. જે તમે તળ ચડાવવા જાઓ ભરેલું ટ્રેક્ટર હોય અને ઉપરથી મોરો અધેર થઈ જાય છે, એ આ પાટલામાં નહીં થાય, એ ઓટોમેટિક પાટલામાં નહીં થાય, એ સાદા પાટલામાં થશે જે પિન વાળો છે એ. પછી એમાં એક બીજું પણ એક કાયદેસર ઘણા ટ્રેક્ટરોમાં સેટિંગ નથી આવતું કે ટ્રેલર જ્યારે અહીંયા જૂતે, હવે હું તમને બતાવી દઉં, આ આપણે હુક લાગી દીધો. એક તો આપણે જોડાવા છોડાવવામાં હાવ ઈઝી પડે છે આ હુક હોય એટલે કે એ ડ્રાઈવર ઉપર બેઠો બેઠો ટ્રેલર જોડાવી લે છે આરામથી, અહીંયા ધોહરીની પણ જરૂરિયાત રહેતી નથી. ભરેલું ટ્રેલર હોય તો પણ જૂતી જાય ગાયે ઘા અને ખાલું હોય તો ભાઈ ગાયે ઘા જૂતી જાય છે. કહેવાનો અર્થ એ છે, આ હુક તમે જુઓ કે ટ્રેક્ટરની બાજુમાં વયો ગયો છે, હાવ અંદરની સાઈડ, એટલે કે અહીંયા. હવે જે ઓલો સાદો પાટલો છે એ એટલે ટ્રેલરનો ફેરફાર રહે, એટલે કે 3થી 4 ઇંચ ટ્રેલર બહાર જૂતે છે. જેટલું ટ્રેલર આ બાજુ બહાર જૂતશે એટલું ટ્રેક્ટર ઠેકડા મારશે. આ હુકમાં એ મોટો ફાયદો છે. બીજા નંબરમાં આપણે ખેતર લેવલિંગ કરતા હોય, ઢોરા ઢબરા ખેતરમાં થયા હોય અને ઘણીવાર ઉતાવળમાં ડ્રાઈવરો ટ્રેલરને ઉથમાં પણ નાખી દે છે. જેમ કે ખેતરમાં એવી કોઈ બીક હોતી નથી એટલે વધારે સ્પીડથી કામ લેતા હોય છે. આમાં આવું ઘણા પ્રશ્ન બની ગયા છે કે આવો હુક હોય, ટ્રેલર ઉથમું પડી જાય તો આમાંથી ટ્રેલર છૂટું પડી જાય, ટ્રેલર છૂટું પડી જાય એટલે ટ્રેક્ટરને ભેગું લઈ જાય નહીં. ડ્રાઈવરને મોટો ફાયદો એ કે ટ્રેક્ટર રહી જાય અને ટ્રેલર વયું જાય છે, ગમે ત્યાં ખાડામાં આ તે આપણે રિપેરિંગ કરતા હોય તો. એટલે આ હુકમાં ડ્રાઈવરની પણ સેફટી છે. ડ્રાઈવર બહુ કિંમતી વસ્તુ છે, જીવન અમૂલ્ય છે, એ મહત્વની વાત છે. હવે આ હું હેવી રાખો એ મહત્વનું છે. તમે જે ઓલો પાટલો જે છે સાદો એ હેવી હોય છે કે એમાં કોઈ એવો પ્રશ્ન ન બને કે હું તૂટી જાય. એમાં પિન આવી ગઈ છે, હેવી આવી ગયું છે, એટલે તમારે આ હુક હોય તો આને હેવી રાખો. આને બને ત્યાં સુધી વેલ્ડિંગ ઘસાઈ જાય તો આને તરત વેલ્ડિંગ કરાવી લેવું અને હેવી જ રાખવું, જેથી કરીને કોઈ દી અકસ્માત સર્જાવાનો પ્રશ્ન જ ના આવે કે હુક આપણો તૂટી ગયો. હા, જ્યારે ટેલર આપણું ઉથમું પડે તો ટ્રેક્ટરને કાંઈ તકલીફ નહીં અને ટેલર અહીંથી હુકમાંથી નીકળી જાય છે ને પડી જાય છે. એટલે આ હુક જરૂરી છે. હવે જેટલો તમે આ વસ્તુ સમજી લીધી છે કે જેટલો હુક બહાર હશે એટલું ટેલર ઠેકડા મારશે, જેટલું આગળ હશે એટલું ઠેકડા નહીં મારે. અને જેટલો હુક નીચો પણ હશે, ટ્રેક્ટરથી જેટલો હુક નીચો પણ થશે તો પણ ટ્રેક્ટરને ઊંચું કરવામાં ભાવ ભજવશે. આ હુક છે, આ જેટલો આમ કાયદેસર અધેર રહેશે ને તો જ, નકર જેટલો આ નીચે રહેશે તો પણ આમ મસરકી લાગે અને ટ્રેલરને ટ્રેક્ટરને આગળથી ઊંચું કરી દેશે. ટ્રેલર લેવલ હાલવું એક ટ્રેલરની એક ખાસિયત છે. કઈ રીતે લેવલ હાલે? આજે તમે તમારા ટ્રેલર ટ્રેક્ટરનો માપ તમે ટ્રેલર બનાવવા ટાણે દીધો હોય, એટલે કે આ જમીનથી કેટલો હૂંક ઊંચો છે એ માપ હોવો જોઈએ. એવી જ રીતે આ નાકાનો માપ હોવો જોઈએ કે જમીનથી એટલું ઊંચું રહે એટલે આપણું આ ટેલર આમાં જરા પણ ફેર ના હોવો જોઈએ. કે જ્યારે લેવલ જગ્યામાં આપણું ટ્રેક્ટર અને ટ્રેલર હોય ત્યારે આ લેવલ હોવું જોઈએ. આ લેવલ હશે તો જ તમારું ટ્રેક્ટર ઠેકડા નહીં મારે કે વાઇબ્રેશન નહીં કરે. કેમ કે તમારો જે વજન છે આ નીચેનો શેડો હોય છે તો ટ્રેક્ટર ઉપર વધારે લોડ પડી જાય, આ શેડો ઉપરની સાઈડ છે તો પાછળના ટાયર ઉપર વધારે લોડ પડી જાય તો પાછળના ટાયરનો લોડ વધી જાય અને ઠેકડા મારશે. એટલે બેયનું બેલેન્સિંગ રહેવા માટે વજનને આ લેવલ હોવું જરૂરી છે. જેવું ટ્રેક્ટર 14 9 28ના ટાયર હોય તો માની લ્યો કે 12 4 28ના, એટલે એ ટ્રેક્ટર નીચું હોય છે. પછી 13 6 28 હોય તો એનાથી ટ્રેક્ટર ઊંચું આવે, 14 9 28 હોય તો એનાથી ટ્રેક્ટર ઊંચું આવે, 16 9 28 હોય તો એનાથી ટ્રેલર ઊંચું આવે. હવે એ વસ્તુ શક્ય નથી કે ઘડીએ ઘડીએ ટ્રેલરની ઉધ બનાવવાની કે ફેરફાર કરવાની. એટલે તમે જ્યારે ટ્રેલર બનાવો અથવા ખરીદવા જાઓ તો મેં બતાવજો ભાઈ કે આ હુક વારંવાર ઘસાઈ જાય છે. જેથી કે નવું ટ્રેલર લેવા જાઓ કે જૂનું ટ્રેલર લેવા જાઓ ત્યાં અવશ્ય આ વસ્તુ ચેક કરવાની કે ભાઈ આપણું હુકને આનું લેવલ બરાબર છે, નહીતર શું થાય તમને મજા નહીં આવે જે વાપરવાની. જે ખાસ ટ્રેલર જે અત્યારે આ ટ્રેલર અને આ ટ્રેક્ટર અત્યારે જેનો જોઈન્ટ છે એનું સેટિંગ છે એની એક ખાસ મજા હોય છે, હાંકવાની પણ ખાસ મજા હોય છે. એટલે એ વસ્તુ ઘણાને નહીં હોય તો એના આવા બધા પ્રશ્ન હોઈ શકે છે. એટલે મારે કહેવાનો અર્થ એ થાય છે. અને કોઈ ટ્રેલર નવું બનાવવા જાય તો એને એક કાળજી કે જે ટ્રેક્ટરના બેરિંગ છે, માની લ્યો આમાં અંદર બેરિંગ આવે છે જે હલકા ભાઈરે આવી શકે છે, એટલે એ પણ સારી કંપનીના, સારી ક્વોલિટીના. પછી આમાં વ્હીલ પ્લેટું લોક વાળી, આમાં પંચર થાય તો આ એમને એક તો છોડાવ્યા વિના પણ આમાં પંચર કરી શકો, કારણ કે અંદરની સાઈડ લોક હોય છે. એ વસ્તુ સમજી લીધી. પછી આને આપણે છોડાવીને લઈ જઈએ તો આપણે થોડાક જ બોલ ખોલવાના છે જે વ્હીલ પ્લેટ છોડાવવા માટે, પછી લોકથી ખુલી જાય છે. જાજા ટડ આમાં હોતા નથી. જેમ કે આમાં 2000નો ફરક જોવા મળે છે જ્યારે ફિટિંગ કરવા ત્યારે. એટલે ટ્રેલર જ્યારે બનાવવા જાવ તો આવી નાની નાની વસ્તુનું ધ્યાન રાખવું. 916ના ટાયર છે, એપોલો કંપનીના છે. એપોલોના જે ટાયર છે ટ્રેલર અથવા ટ્રેક્ટરમાં વાપરવાની ખાસ મજા આવે છે, બરાબર છે. અને આમાં મેં સારા હેવી લોડ પણ લઈ લીધા છે, એટલે આમાં કોઈ બીક આપણે ઇસ્યુ નથી. ટ્રેલર વિશે આપણે ઘણા વિડીયો નાખ્યા છે, કેવું બનાવવું કેવું નહીં. 90 ફૂટનું, 100 ફૂટનું ટ્રેલર હંમેશા 100 ફૂટનું બનાવવું જોઈએ, એટલે કે 20 ઇંચની આ વાઇડ હોવી જોઈએ. લોડરનું એક બકેટ ને જેસીબીના 2 થી 3 બકેટ આમાં વધારે માલ આવે છે. શું કારણ કે આજે સાંજે આપણે 20 ફેરા કે 25 ફેરા ટ્રેક્ટર નાખે છે તો 5 ફેરા તો એમને વધારે આના પડી જાય છે. એટલે ખાસ ખેડૂતોને એક વિનંતી છે, ટ્રેલર ક્યારેય નાનું ન બનાવો. અત્યારે 90 ફૂટના ટ્રેલર લોકો લઈને અને ભાડે જાય છે, એમાં ખેડૂતોને પોસાતું નથી કાયદેસર. 100 ફૂટનું ટ્રેલર હોય તો એને એમાં સારો ફાયદો મળે છે. તો તમને એમાં કાંઈ ટ્રેક્ટરને ડીઝલમાં પણ ફેર નહીં પડે, લોડમાં પણ ફેર નહીં પડે, કારણ કે એ નોર્મલ લોડ જ થાય છે. એટલે આજે એક તગારું ધૂળ વધારે લઈને જાય આપણું ટ્રેક્ટર તો સાંજે કેટલા તગારાનો ફેર પડે. એટલે ખાસ ટ્રેલર 100 ફૂટનું ટુ વ્હીલ ટ્રેલર હોવું જોઈએ. ભાડા કરવા હોય તો ભલે અને ઘર ઉપયોગ માટે હોય તો ભલે. હવે આપણે આ વિડીયાનો મારફત તમે સમજી ગયા છો કે હું વિશે ભાઈ લગાડો. હવે આપણે એક બીજી વસ્તુ કહી દઉં મિત્રો, આ નળી લોક સિસ્ટમ હોવી જોઈએ. હવે આપણે ટ્રેલર જોડાવામાં કેટલી વાર લાગે છે, કઈ રીતે જોડાવે છે તે આપણે વિડીયોમાં ખાસ જોઈ. અને ભાઈ હવે ટ્રેલર જોડાવો. હવે આ આપણે ભાઈ મૂકો, એટલે આવા દ્યો, ઉપાડી લ્યો, આવા દેજો જરાક જરાક દોરાવા, બસ ઉપાડ. તમે જોવો છો કે આરામથી આ જૂતી જાય, આ આરામથી જૂતી ગયું. હવે ભાઈ બંધ કરી દો ટ્રેક્ટરને. હવે આ પાયો છે ને, આ પાયો નાખવાની એક સિસ્ટમ છે. ઘણા ખેડૂત મિત્રોને ખબર નથી કે આ પાયો આ રીતે પિન નાખે છે. આ પિન અહીંયા પણ નથી નાખવાની, આ પિન અહીંયા પણ નથી નાખવાની. તો આ પિનને નાખવી ક્યાં? તો કે તમે જોવો છો કે અહીંયા એક હોલ આપે જ છે. આ પિનને અહીંયા નાખવાની અને અહીંયા રહી જાય, એટલે આ રોદામાં આ લોક થઈ ગયા પિન.
એટલે તમારો પાયો પડશે નહીં. પાયો ચાલુ ટ્રેક્ટરમાં પડશે એટલે પાયો તૂટી જાય. આ એક ખાસ ધ્યાન રાખજો. ઘણાને પાયા તૂટેલા દેખાય છે, એનું કારણ આ જ છે. ઘણા ડ્રાઈવરોને ખબર નથી કે ભાઈ કાયદેસર પાયાની પિન ક્યાં નાખવી. એટલે તમે ક્યારેય ભૂલ કર્યા વિના આ ધ્યાન રાખજો. હવે ઓટોમેટિક નળી, હવે આપણે ઓલું સાદા આવે છે અને અત્યારે આ ટેકનોલોજીને યુગમાં આ નળી અત્યારે આપણે લગાડવી છે, તો આમાં એકને આપણે છે ને સરળતા પડે છે. આ દબાવી, આ મૂકી દીધું, આ થઈ ગઈ ફિટિંગ. એટલે આપણા ન હાથ બગડ્યા નહીં કાંઈ. જેમ કે ઓલી આટા ચડાવવામાં કેટલું ઓઇલ ઢોરાઈ નાખે છે અને બીજા નંબરમાં કે વાર લાગી જાય છે. એટલે આ નળી જે સ્પ્રિંગ સિસ્ટમ બહુ સારી છે. ખાસ ખેડૂત મિત્રોને કહેવાનું થાય છે કે આ વિડીયો બહુ ઉપયોગી છે, જો તમે સમજી શકતા હોય તો. એટલે કહેવાનો અર્થ એટલો જ છે, વિડીયોના વ્યૂ માટે નહીં પણ ખેડૂતોને ખાસ જાણકારી મળી રહે એટલા માટેથી તમારે આ શેર કરવાનો છે. અને આવા વિડીયો જોવા માટે, ઉપયોગી વિડીયો જોવા માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડીયો સેજ લાઇક કરી દેજો. એમાં તમારે કાંઈ તકલીફ નહીં પડે, પણ આ વિડીયોમાં ઇમ્પ્રેશન પડશે અને બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડશે. એટલે હવે વિડીયો લાંબો ન થાય, વિડીયોને પૂર્ણ વિરામ આપી નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.